હાલો પૂજારી રે ભોલા, આ પૂજારી રે ભોલા, શિવ શંકરના પૂજારી રે. હાલો પૂજારી રે ભાઈ, પૂજારી રે ભોલા, ભોળાનાથના પૂજારી. હાલો હાલો, પૂજા કરવી અમારે, પૂજા કરવી રે ભોલા, ભોળાનાથની પૂજા કરવી રે.
ભક્તિ કરશું રે અમે, ભક્તિ કરશું, ભોળાનાથની ભક્તિ કરશું.
ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા.
હાલ હાલ.
એ તેરા નામ પ્યારા ભોલે, તેરા નામ પ્યારા, તેરા નામ પ્યારા ભોલે, તેરા નામ પ્યારા. એ ભલા મોરી, ભલા મોરી, ભલા મોરી, ભલા મોરી, એ ભલા મોરી રામા, ભલા મોરી રામા, ભલા મોરી રામા, એ ભલા મોરી રામા. એ દીકરા, ઇધર આવી જાવ ના.
બોલો બાપુ.
સામે એક મંદિર દેખાવી ના.
દેખાવી ના.
તો ધજા બી દેખાવી ના.
હા.
તો ત્યાં શિરાક ફાકી બી બનાવી ના.
હા.
તો અંદર દેખ કે આવી ના કોણ કોણ બેઠવી ના, ઝપટ રાખવી ના.
બાપુ.
હો.
મંદિર છે ભોળાનાથનું.
ક્યાં દીકરા વાત કરતી ના હે?
સહી બાત કરતા.
જો ભોળાનાથનું મંદિર હોય તો આજ એની એવી પૂજા દીકરા આજ કરવી ના.
હા. કેવી?
એવી કરવી ના કે આજ બેયના નાકમાં જઈને મારો દીકરો શેડા નીકળી જાવી ના.
હા. હાલો.
હાલ બેહી જાવી ના.
હા.
મંદિર આપણા બાપના ઘરે લેવી ના, સાનુમુનિના બેહી જાવી ના. કોઈ આવી ના તો કોઈને જવાબ નહીં દેવી ના.
બાપુ.
હો.
એક ધુનકી જવા દે નાની અમથી.
પેલા બે હવા તો દે તોતડીના પેટના. ધુનકીનો દીકરો બહુ ઉતાવળો.
હા.
દીકરા.
હા.
તો આજ મારે વાત કરવી છે ભોળાનાથ ને પાર્વતીજીની.
હા.
તો આજ પાર્વતીજી ભોળાનાથને કહે છે.
શું કે?
મને શું ખબર?
હે?
પાર્વતીજી ભોળાનાથને કહે છે, હે સ્વામીનાથ.
હે સ્વામીનાથ.
એક વાર બોલ ને. હાય હાય. હવે સાંભળજો બાપુ, શું કહેતા હતા ઈ.
કયો?
હાલો. અરે આ તો સૌ કોઈ પિયરિયામાં.
સૌ કોઈ પિયરિયામાં જય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં, સૌ કોઈ પિયરિયામાં જય મહાદેવજી. આ મારે દાવાના છે, મારે દાવાના છે. હર હરે હરિ ભાજો હરિ ભજાવે ને તણી બંધ થઈ જજો,
કેમ?
નકર જંગલી બિલાડો તમે સતો પાટ પડી જાય.
હા,
કેમ થયું દીકરા આમાં?
આમાં નો મજા આવી બાપુ, બીજી જવા દ્યો.
નો આવી? મ્યાઉ. તમારો દીકરો નાનકડી, તું જવા દે જાય, તું જવા દે.
હું જવા દઉં.
કીધું નહીં તારી હાંભરી ના દીકરા, જા દે, હરખો બેહી જા. બહાર જવા ગયો એમ બેઠો.
શિવ સમાન કોઈ દાતા નહીં,
ભાઈ ભાઈ,
વિપત વિરાગ રહાય,
જય ભોલેનાથ.
લજિયા મોરી રાખજો શિવ નંદી કે યસવા. શ્રી ગુરુદેવ દત્ત અવધૂત માર્ગ સીધે ચોરાસી તપસ્યા કરે, સીધે તપિયો શંભુ કે ગટારગ પૂર્તિ શિખર પર તપ કરે, શિવ શંકર કૈલાસ में ધ્યાન કરે. હરિ ઓમ ગુરુજી. મહાદેવ.
લક્ષ્મણ ઘડીક તો ઉભા પીર.
હા બાપુ.
તોલ તાલી વાતું તમે જાલો કરલું મારે રાકમ ચલે લાલવા એ તો નાવો રચડો કાલો. અજી લક્ષ્મણ મારા લાય રખો પાત્રે મારો રામ રામ લાલે કોણ સારા. સતગુરુ મહારાજ કી જય. રામચંદ્ર ભગવાન કી જય. જય હો મોહિત પેટલી, જય હો. ખોટું બોલાય ને ખોટું કરાય ને માડા છે ડોકમાં. માડા કરાય ને હો કે ગુરુજીના નામની માડા છે ડોકમાં. ભક્તિ બોલાય ને હો. જય હો. કેમ પણ?
હે આજે પેલા રે જંગલ રાજવી ફરવા લાગ્યા. એ જવા લાગ્યા બીજા જંગલ હે મોજા હાલ બીજા જંગલ ફેરવ ભડકા કરે. હે આજે બીજા જંગલ રાજવી ફરી રે વળ્યા. એ જાવા મારે ત્રીજા જંગલ હે મજા હાલ કીધા જંગલ દેવા નજરે દેખાય. આહા, દેવળ દેખાય છે, સંતો પૂજારીઓ બેઠા છે, સાલ માટે જય તપાસ કરો.
અલખ નિરંજન. ઓમ નમઃ શિવાય.
અરે સેલારી ભાઈ સેલારી,
ઓમ નમઃ શિવાય.
ઓહો જાગત છે. અરે પૂજારી ભાઈ પૂજારી,
એ દીકરા, બહાર દેખ કે ના લીધે તો કોણ ડેલા બબડે આવતી ના હે. આગા ભરીને પૂછી લેના કોણ આવતી ના, હું લેવા આવતી ના, બધું પૂછી લેવી ના.
સીતારામ મહારાજ.
સીતારામ બાપુ.
અરે મહારાજ, આ હેનું મંદિર છે? તમે શેની સેવા પૂજા કરો?
મંદિર? મંદિર તો મારા બાપનું હે બાપુ.
હા,
અરે એમાં ક્યાં ભગવાન બિરાજમાન છે?
ભગવાન?
હા,
કહી દે, કહી દે ભોળાનાથ એમ કહી દે.
ભોળાનાથ છે બાપુ ભગવાન.
હા એમ.
અરે મહારાજ, તો મારે એની સેવા પૂજા કરવી.
હટ શાલા, તમારે સેવા પૂજા કરી તો અમે હું ભવાડા કરી છીએ
એમ
અરે આપણે હવે હારે મળીને સેવા પૂજા કરી.
તો ખાટા ખાટા ગંધાતી ના નાયા હે કેદી?
ના ના મહારાજ, બે ત્રણ દી રખડું છું, તમે ક્યાંય નદી ફાળી મારે યારે આવો નાવા.
અને એટલે બે ત્રણ દીધી અમારા હાટું રખડતા છે, તેને કે સ્નાન કરી આવે.
હા, સ્નાન કરતા હો.
તમે નદી બતાવવા આવો ને.
અને પછી અમારે હે દીકરા ભક્તરાજને હારા મારી નથી બતાવી દે.
હા,
આપણા સેવક કહેવાય, આપણા મંદિર આવે આપણા સેવક છે,
હા
સેવક છે
હાસી રીતે હસવા પડે એને. નથી બતાવી દે.
બાપુ.
હા, બોલો બોલો.
આમ જાય ગંગા, આમ જાય જમના, આમ સરસ્વતી, આમ ગોદાવરી.
હા ગંગા, હા જમના, આમ સરસ્વતી, આમ ગોદાવરી.
ગોદાવરી.
તમને જે સારું લાગે ને ભક્તરાજ સ્નાન કરતા હો.
હા તે ભલે વાંધો નહીં, તમે નાવા આવશો ને રે?
નહીં નહીં નહીં, મને છે શરદીનો માહોલ છે ને,
એવું નથી મહારાજ, તમે આવો તો હારો.
એટલે મારે ન નવાય ભાઈ.
જાનો જૂઠા.
એ કોણ જૂઠો હે? મારું નામ જૂઠો નથી, હેન્ડલગીરી પોતે એ જૂઠો ભાઈ જો આ બેઠા.
એવા ખખેડા ખખેડા જીવી આજ ગંગા જમના જીના નીર યામાં સ્નાન એ કરે રે અજમલ હાજી રે હરિઓમ. તમે ધીમે ધીમે હાલો ગંગા મિયા રે આમાં સ્નાન કરે અજમલ રાજીઓ હરિઓમ. આ જગા ભગત હા. શિવ સમા કોઈ દાતા નહીં, વિપત વિધારણહાર ભોલેના મહાદેવ રજિયા અમારી શિવજી રાખજો. અરે શિવ નંદી કે યસવા હે તારી ધૂન લાગી બોલા, તારી ધૂન લાગી ઓ મારે શંભુ ભોલા, તમારી ધૂન લાગી. એ તારે ભોગી તમારી ધૂન લાગી ભોળા, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોળિયા નમઃ શિવાય. ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય, હર હર ભોલે ભોલે નમઃ શિવાય.
આજે ભોલેનાથ ગયો, એ દુખે નો દાતાર ગયો, એને જવાય રાતો રે, આજે ભોલેનાથ ગયો. હે બમ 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 બમ.
ડોલે ડોલે ધરતી રે આકાશ રે ડોલે મારે તરાસના.
ડોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારા ઇન્દ્રાસના. ડોલે ડોલે બ્રહ્માના બ્રહ્માંડ રે ડોલે મારા ઇન્દ્રાસના. એ હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય દેવોના દરબાર યાર, હાલક ડોલક થાય.
થાય થાય.
એ હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય રે દેવળ, હાલક ડોલક થાય વિષ્ણુના વૈકુંઠ યાર, હાલક ડોલક થાય. ડોલે ડોલે દેવોના દરબાર રે ડોલે મારા ઇન્દ્રાસના. એ આવો પડે છે ભક્ત ડોલાવે મારા ઇન્દ્રાસના. એ મારી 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 ડોલાવે મારા ઇન્દ્રાસના.
કાગવાસ કાગવાસ.
કે પેલાના ઋષિ મુનિઓ
પેલા ઋષિ મુનિ
હજાર હજાર વર્ષ તપ હતા,
1000 વર્ષ બોલો, 1000 વર્ષ બોલો. નવીન વાત છે હો ભાઈ.
છતાં મારા ઇન્દ્રસને ઉની આસ નહોતી આવતી.
આજ કેમ થયું?
આજકાલનો કાળા માથાના માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે.
કારા માથારો હા હા, બાર માછ નથી.
આજ બારે માસ નહીં, આજ બારે દિવસ નહીં, ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરાની માફક હાલક ડોલક ડોલાઈ રહ્યો છે.
શું થયું? અંદર તમારું ઇન્દ્રાસન. હા હા, તો હવે ઝપટ કરો ને કે હવે તમારે એટલે હાલે આપણા મંદિરમાં એને આપણને જ ઘૂંસતા આવ્યા તારા ડોહાઈ.
હા,
જા જા દીકા બોલતો ને ખાર ખાઈ ગયા.
નો બોલું.
એને કાંઈક બીજો વહીવટ છે, આપણને પાડ દે.
પણ એને ખબર નહીં હોય
શું અમને નથી ખબર?
કે દેવ ઇન્દ્રનું ઇન્દ્રસન ઝૂંટવી લેવું એ કોઈ સહેલી વાત નથી.
એ આને બિસાડા શું કરવું? આને નાયખાનો માગ નથી. તેન તો શિશોડા હાલે ઉનાળે. શું ન બોલો ભગવાન, મારી માના ન બોલો બસ.
તો ચાલ મારી શમશેર અજમાવી એના ધરતી મસ્તક હું આ જુદા કરું.
હાવ આવો
આવો આવો,
હાલ જાવ તો હાલજે ભાઈ. ભાઈ હાલો, પેલો કાતો ફેલ ગયો, નબળું બેઠું.
પેલો વાર કરતા મારી તલવાર મને દગો દઈ રહી છે, તો ચાલ હું આજ બીજો પ્રહાર કરું.
હાટ ચાલ, આવો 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 આવો. હાલો, બીજો કઈ ફેલ, નબળું બેઠું.
બબે વાર કરતા
પરોઠા ખાઈ ગઈ ડોહી. ઓય બાપા, એ અમને બધી ટકી કરી નાખે મને. ઉપડી ભાઈ દેવકી ગાલોલ થી ગોંડલ. નો બોલ ભગવાન બસ. એ ભગત, ઓ હાલો, આ તો લીન થઈ ગયા.
જોઈજો માથે જ ગયું કઈક.
હું ગયું સરક ફરક.
અને આને લઈ જાય ને તારા ડો આપણને માથા વગર ના કરશે. આ કાંઈ વાંધો નહીં, આખો આખો પછી બોલતો નહીં.
જ્યારે દેવલોકમાં સભા ભરાણી, મારથી મોટા કોણ?
કોણ?
કે દેવ બ્રહ્મા.
બ્રહ્મા ભગવાન.
એને મને કીધું તું, હે ઇન્દ્રદેવ, જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજો.
હા હા, હે ઇન્દ્ર રાજા, સંકટ પડે હા
તો ચાલ હું દેવ બ્રહ્માને બોલાવું.
ચાલ, બોલાવો બોલાવો, ભલે બોલાવો દીકા.
કયા જય ઇન્દ્ર સંકટ બ્રહ્માયા આવજો રે. કયા જય ઇન્દ્ર સંકટ બ્રહ્માયા આવજો રે. કયા જય આવજો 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 ઇન્દ્ર સંકટ બ્રહ્માયા આવજો રે.
આજે ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે.
અરે આવો દેવ બ્રહ્મા.
આવો આવો.
આજે ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે. ઇન્દ્ર સંકટ બ્રહ્મા આવ્યા રે.
ઇન્દ્ર સંકટમાં આવી જતી.
અરે કહો દેવરાજ ઇન્દ્ર, અત્યારે તપોવનમાં બોલાવવાનું કારણ?
દેવરાજ, દેવરાજ બોલો. મારી આમ ઝપટું કરે ડોહો. મારા બાપા નામ હોય નહીં બોલવાનું, નહીં તો ગમે એમ બોલી. અમે અઘોરીના પેટના, ગમે એમ નામ બોલ દઈએ એમ. કયા ટીકા બોલો ને ભગવાન, તમને કીધું.
અરે દેવ બ્રહ્મા, જાણો છો છતાં કેમ કસોટી કરો છો?
બ્રહ્મા જાણો છો
તમારા મુખે સાંભળવા માંગુ છું.
ભાઈ ભાઈ મુખેથી કયો, તમારા મુખે જ કયો, અમારા મુખે જ ન સાંભળે. કયો ને કેતા હોય તો અમે ક્યાં બોલી હોય?
તો સાંભળો દેવ બ્રહ્મા, કે પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ હતા.
બ્રહ્મા 1000 વર્ષ બોલો. આના અમારા હેઠ કાઢે. એ મરી રે રે મરી રે, ઈ નથી બોલ્યો ભગવાન. એને મૂકી દો. એની બે કીર્તન્યું ફેલ છે, માણ હાલે હે. એના ભાગનો આને માન લ્યો. એને બેઠો બેઠો કર્યો, અમે શું કરી લે.
જાણો છો છતાં કેમ કસોટી કરો છો?
તમારા મુખે સાંભળવા માંગુ છું.
તો સાંભળો તે બ્રહ્મા, કે પેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ ધરતા છતાં મારી દશાની ઉની આસ નથી આવતી.
બ્રહ્મા
આજકાલનો કાળા માથાનો માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે. આજ 12 માસ નહીં, આજ 12 દિવસ નહીં, ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરી મફક હાલક ડોલક ડોલાવી રહ્યો છે. જો આવી શકે જાણતા હોય તો મને કહો, નકર મને રજા આપો કે ધરતી મથક જુદા કરી અને આપના ચરણોમાં ધરું.
અરે નહીં નહીં દેવેન્દ્ર, આ વાત વિશે હું કાંઈ નથી જાણતો.
તો આ વાત વિશે કોણ જાણે છે?
મારાથી મોટા વિષ્ણુ જરૂર જાણતા હશે.
ઓય બા, જેવું આપણને જોતું તેવું જડી ગયું.
તો વિષ્ણુને સાંભળી અને અહીંયા હાજર કરો.
અલા ભાઈ, એને રેવા દો ને, તમારે બે થી પત્તું જ પતાવો ને, એને ક્યાં બોલાવો યાર? કઈ વાંધો ના, હાલો તમારી ઈચ્છા, બોલાવો.
આજે બ્રહ્મા સંકટ વિષ્ણુ આવજો રે, આજ બ્રહ્મા સંકટ વિષ્ણુ આવજો રે, આવજો તો પવન મોજાય, આવજો તો પવન મોજાય, બ્રહ્મા સંકટ વિષ્ણુ આવજો રે.
જોજો, હિતા હિતા હિતા.
આજે વિષ્ણુ બોલાવે બ્રહ્મા આવી અરે આજે દબો દબા જાય, આજે દબો દબા જાય, વિષ્ણુ બોલાવે વિષ્ણુ આવી.
વાહ ભગવાન વાહ, રૂપ તો તમારામાં છે હો, અને ગરું તમારું ગરેડી જેવું હો. ભગવાન ભગવાન.
એ વિષ્ણુ અત્યારે બોલાવવાનું હું કામ પડ્યું?
એ વિષ્ણુ નથી, વિષ્ણુ તમે છો. લે
એ બ્રહ્મા અત્યારે બોલાવવાનું શું કામ પડ્યું?
આ બસ એ જો આ બ્રહ્મા છે, તમે વિષ્ણુ હો, આ ઇન્દ્ર ભગવાન છે. એટલે તમને ઈ કાંક ને એ કાંક કષ્ટીમાં પીડ્યા એટલે તમને બોલાવ્યા અહીંયા, હો ને? હા એમ હાલો, સમજી ગયા ગયા.
કામ તો દેવરાજ ઇન્દ્રને પડ્યા.
હે ઇન્દ્ર, અત્યારે હું કામ પડ્યા?
ઇન્દ્ર ભગવાન કયો એટલે એ મારી માં હોય બાપા, એ તમને કઈ ખબર જ નથી ને શું થઈ ગયું? એ ભગવાન કયો, મારા માં હું ન બોલું.
અરે દેવ વિષ્ણુ, જાણો છો છતાં કેમ કસોટી કરો છો?
તમારા મુકેશીને સાંભળવું હોય.
જોજી એને મુખેથી સાંભળવું. પણ મને શું છે? પણ આમ ભગવાન કે નહીં કરવાને બાપા.
તો સાંભળો દેવ વિષ્ણુ કે પહેલાના ઋષિ મુનિઓ હજાર હજાર વર્ષ તપ ધરતા છતાં મારા ઇન્દ્રસન ઉની આસ નથી આવતી. આજકાલ લોકોને મથને માનવી શિવની તપસ્યા ધરી બેઠો છે. આજ વાર માસ નહીં, આજ વાર દિવસ નહીં, ફક્ત 3.5 ઘડીની અંદર મારું ઇન્દ્રસન પોપટના પાંજરી મફત હાલક ડોલક રહે છે. જો આવી છે કે જાણતા હોય તો મને કહો, નકર મને રજા આપો કે એના ધરતી મસ્તક જુદા કરી અને આપણા ચરણોમાં ધરવું.
એ ઇન્દ્ર, હું આ વિશે કાંઈ નથી જાતો, શંકર જાણે.
એ અમારી માં, એ બાપ, મેં કીધું અમે એ શું કે તું કોણ જાણે? શંકરને બોલાવી તું ભાઈ, શંકરને બોલાવો તમે, શંકર ભગવાનને બોલાવો મારા બાપ.
આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો રે, આજે કબો બાજાય, આજે કબો બાજાય, આજે વિષ્ણુ બોલાવે શંકર આવજો
આયમ આયમ આજે તપન મજા, આજે તપન મજા, વિષ્ણુ બોલાવે શંકર બ્રહ્મા આવજો રે. હાલો પાર્વતી, આવી જાઓ, પાર્વતી, પાર્વતી.